ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? કેમ કે હું પણ મજામાં છું, તો તમે પણ મજામાં જશો. તો જોઈ લો, આજનો કામ અમારું કાંક આવું કાજ હાલે છે. તો ટાટ બહુ છે ને પ્રિયંકા જો શું કરો પ્રિયંકા? જો લો, ડાયરીના પાના કાઢે છે. હજી કઈ તારીખ છે? તારીખ 11 અને 26 તારીખ તો એ વાર છે. તો જોઈ લો, ટાઢ કંકાજ તો વળી એથી બે છે. કાલ તો વળી થોડું થોડું ટાઢ હતી, આજ તો એમ કે હાવ ઠાર જેવું. જોઈ લો, જોઈ લો, કાંઈ ન દેખાય, સૂરજ ન ઉગ્યો, કાંઈ નહીં. જોઈ લો, આવું છે આજ વાદળ છાયું મકાન આવી રીતે છે. તો આજે એવું કાંક છે, એમ કે સ્વેટર તો ઉતારવાનું મને નથી થતો અને આપણે ટાઢનો વહેલો વહેલો કામ કરી લીધો હોય ને, હજી થોડુંક બાકી છે, હવે કામ કરી લઈને. જોઈ લો, ચૂલાનું કામકાજ આવું કાંક ચાલુ છે, કેમ કે ચૂલો આજ તો મુકાતો નથી, તો ટાઢ એવી પડે છે. પ્રિયંકા વહેલો વહેલો લઈ લીધો મોબાઈલ નહીં પ્રિયંકા? ચાલો, એનું કામ થઈ ગયું હોય તો મોબાઈલ લઈ લે, તો આપણે ફટાફટ કરી લઈ, નકર મોડો થઈ જાય. રવિ શું કરે? રવિ જોઈ લો, અમારે રવિ કાંક લેસન લખે નહીં રહું. જોઈ લો, પ્રિયંકા મોબાઈલ લે છે ને આપણે કરી લઈ કામ, ના કાંક મોડો થઈ જાય. જોઈ લો, ઠામણા ધોઈ લીધા, વાસણ ઘસી લીધા ને આમાં પણ બુઆ કાઢી લીધો ને આમ જોઈ લો, વાસણ આટલા ગહા પડ્યા, કેમ કે ટાઢો પાણી તો હાથ નથી, એમ કે પાણીમાં હાથે નથી રહેતો. તો પ્રિયંકા કે અમારે ઠામણા ધોવાના કા પ્રિયંકા, તે ધોયા ઠામણા? હા, તો આજ મેં ધોયા છે, કેમ કે ટાઢની વળી માંદી પડે તો એમ કે એવું કોણ કરાવે, એટલે હું ધોઈ નાખું છું. પ્રિયંકા કાકા જ આવું કામ કરે છે. બાબાજી પણ આવી ગયા છે.
હર હર મહાદેવ, જય મહાદેવ.
વહેલા વહેલા સેવા કરવા ગયા ની?
હા.
વહેલા વહેલા સેવા કરવા ગયા હતા અને છાશ લેવા ગયા હતા
ચાય પીને 10 વાગે
ખેતરે કા ખેતરે ભાગી ગયા હતા. બનાવી ચાય આપણે?
બનાવ ચા.
તો આપણે ચાય બનાવવા જઈએ તો મોબાઈલ ચાર્જિંગ મૂકતા આવે, કેમ કે બેટરી ઓછી છે. અને આમાં રવિ જોઈ લો કાકા આજ બીજો મોટો પતંગ બનાવે કા રવિ? જોઈ લો, પતંગ મોટો બનાવે છે કાગરિયાનો. તો એ પતંગ બનાવે છે ને આપણે પણ દેણો નાખી દીધો, તો દેણો નાખી દીધો તો ખાંડો છે પતંગ. તો આપણે ચક્કીમાં દેણું નાખી દીધું. જોઈ લો, ચક્કી આખી ભરાઈ ગઈ ને એટલે એને સાફ કરવી પડશે. સાફ કરી પછી એમાં આપણે દેણું નાખી દઈએ, ચક્કીમાં દેણું જ રાખે નહીં, એટલે આપણે સાફ કરવી પડશે પહેલાં. જોઈ લો, સાફ કરી લઈ.
સાફ કરી લઈને પછી દેણો જોઈ લો, બધો બહાર ઉડાડો આમ જોઈ. આ બધો ચકીનો દેણો દે, ચકી ઠાઈ ગઈ એટલે. તો આપણે સાફ કરી લઈએ. જો ચક્કુ ભરાઈ જાય એટલે આવું થાય. જો લોટ ફેરાવી ગયો. હવે બરોબર હાલે. આપણે કરી ચા ને ચકીનો દેણો નાખી દીધો છે. હવે આપણે કરી ચા ને બાપ દીકરી તે લોકો કઈ રીતે બેઠા. શું કરો બાપ દીકરી બે? પ્રિયંકા મોબાઈલ જોવે છે ને પપ્પા તાપે નહીં? ચૂલે તાપો હરે, ટાઢના તાપે હર્યા ને. તો આપણે હવે બનાવી ચાય ને મોડો થઈ જાય તો જોઈ લો. લો. શું કરશો મહેન્દ્ર? શીંગા ખાય. તમે શું કરો? બે લો શીંગા ખાય હર્યા, ચૂલામાં શેકાય હરી. પહેલાં બાફી હતી, પછી બાફીને શેકી, હા શેકાઈ રહી. તો આપણે ખાઈ બધા શીંગા ખાવું હોય પોતી આવો. રવિ પણ મહેન્દ્ર પણ ખાય રહ્યો કા મહેન્દ્ર? શેકાલ મસ્ત લાગે નહીં? બફાઈ જાય એટલે થઈ જાય નીલો દાણો, ખાવાની મજા આવે. ચલો શીંગા શેકાઈ રહી, મહેન્દ્ર ખાય રહી. જોઈ લો, ચાય પણ પી લીધી. આપણે જાય ઠામડા ધોવા. વાદળ છાયું છે, જો સૂરજ તો દેખાતો જ નથી, અચળ નથી દેખાતો, દેખાય. કામકાજ કરી લીધું છે. તો હવે આપણે એક જ વસ્તુ બનાવવાના છે. શું બનાવવાના છે તમારે કન્ટિન્યુ આખા બ્લોકમાં જોજો. તો શું થાય આજ બ્લોકમાં, કન્ટિન્યુ આખા બ્લોકમાં જોજો. તો આપણે આ ફૂલ છે ને, ફૂલની માળા બનાવવાની છે. શું બનાવવાની એ માળા. તો આપણે ફૂલ વીણી લઈ માળા બનાવી હારી. તોડે એમ બાકી હારા હે, તોડે ચપ્પા તૂટી જાય. મોટા મોટા ફૂલ લઈ લઈએ ને તો બની જાય. તો આપણે તોડલી ફૂલ જોઈ લો. તો જોઈ લો, આપણે આટલી કાથરોટ ભરી છે, થાળી ભરી લીધી છે. હજી થોડાક વીણ લઈને તો તૂટશે તો એમ કે ઓછા. તો ફૂલ વીણ લઈ. થોડોક કવા આવ્યો છે, જો આમાં બગડી ગયા છે. આ બધા બગડી ગયા છે. કોક અમુક તો હાવ થઈ ગયા પૂરા. ઝાડખા લઈ લઈ ફૂલડા.
તો ફૂલડા લઈ લઈએ. ફૂલડા ચલો આટલા લઈ લીધા હે, આટલા લઈ લીધા. તો આપણે બનાવીએ હવે. ગયા તો ફૂલડાની આપણે બનાવશી શંકર દાદાની માળા. તો જોઈ લો, આ ફૂલડા લઈ લીધા. તો હવે આપણે તો હો દોરા લઈ લઈ, હો દોરાથી બનાવીને પછી એમ કે ગાંઠી નાખી. તો હો દોરા લઈ લીધા અને ભેગી ભેગી આપણે એક કાતર લઈ લઈ, દોરો તોડ્યા હારું. તો કાતર પણ લઈ લીધી. તો હાલો આપણે બનાવીએ. જોઈ લો આ ફૂલ. તો આપણે હોળ બોળ પરવી લીધી છે. તો હવે આપણે ફૂલ પથ્થર કરશી ફૂલના. હવે આપણે ફૂલ લઈ લેશી, ફૂલ હવે પરવી લઈ. તો જોઈ લેજો, ફૂલ પરવી છે આપણે. તો જોઈ લો, આપણે ફૂલની માળા બનાવી. તો જોઈ લેજો. કામ આટલું બાકી છે. તો મહેન્દ્ર કાકા જ આવે, શું કરશો? તો જોઈ લો મહેન્દ્ર આટલી કાંક માળા કરી. મહેન્દ્ર, મસ્ત થઈ નહીં? આ વેચાતા ફૂલ નહીં તમારે તું ને મારા મહેન્દ્ર કાંક કરશે. હાલે થોડોક હવે મહેન્દ્ર કાંક કરશે. કા મહેન્દ્ર? એમાં થોડો થોડો દોરો નાખ, એમ આમ ત્રાહો કરી નાખ, આમ એમ આડો.
પોરે વાય તા નહીં રવિ જોગું?
ક્યાં દેવાના હવે?
શંકરે. તમારા શંકર દાદે ચડાવવાના છે. તો ફૂલડા જ્યાં કાંક ઘરે બેઠા ઘરે વાયા હતા ફૂલ, તે ફૂલમાંથી આ ફૂલ ચડાવી નહીં, બજારમાં વેચાય ફૂલ નહીં, એમાં ઘરે વાયા હે. તો મહેન્દ્ર કાકા જાવું કરે હે કામ. તો જોઈ લો, આપણે આટલું કામ કર્યો, પણ મહેન્દ્ર કાકા આવીને મદદ કરાવે હેર્યો. બારે ગયો તો રમવા, નહીં રમવા ગયો તો મહેન્દ્ર રમવા ગયો તો મારા બનાવે હેર્યો. તો એવું કાંક થાય હેર્યું મારું કામ, એવું કાંક છે. તો યુટ્યુબ ફેમિલી, અમારે એવું તો મહેન્દ્ર થોડી થોડી મદદ કરાવે છે, એટલે અમારે વાંધો નથી. નકર તો મહેન્દ્ર કામ ન કરાવે, પણ હવે બધા મદદ કરાવે થોડી થોડી. પાછો હવાના નિહાળ જવાનું થાય એટલે એને હલાડો ઘણો હોય કા. હા, એવી રીતે જોઈ લો, એને હજી આવડે નહીં એટલે આપણે થોડું થોડું કહેવું પડે ને, એને ખબર ના પડે. તો જોઈ લો, તમારે અહીંયા બધાને ટાઢ વાહે, તને ટાઢ નહીં વાતી?
મને ગરમી થાય છે.
કે મને ગરમી થાય. મહેન્દ્રને કાંઈક કહેવાનું એવું હે તો કે ગરમી થાય હે. તો મહેન્દ્ર કાકા જાવ.
સાહેબ, બે સંદેહ કરવો પડે.
જોઈ લો, મારા મહેન્દ્ર કરે લેસન. રાત પડી ગઈ હે નહીં મહેન્દ્ર? જો લાઇટનો અંજવાળો કેવો અસલ લાઈટ રાતે કેવો જોજે, સૂર્યપ્રકાશ જેવો નહીં.
દાદી.
આઝાદી હે. તો અમારો વિડીયો તમને આવો જોવો હોય તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશી હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.